Umreth તાલુકાના પણસોરા ગામના સામાજિક કાર્યકર જયેશકુમાર પરમાર દ્વારા દ્વિતીય સમૂહ લગ્નનું આયોજન તારીખ 10/5/2025ના રોજ રાખવામાં આવેલું હતું, જેમાં 10 જેટલા નવદંપતીઓએ ભાગ લીધેલ હતો. આ સમૂહ લગ્નમાં પણસોરા ગામ તથા આજુબાજુના ગામના દાતાઓએ દીકરીઓને ઘરવખરીની વસ્તુઓ તથા રોકડ રકમ આપેલ હતી. સમાજમાંથી ઘણી મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. દાન આવ્યા સિવાયની તમામ વ્યવસ્થા ઉમરેઠ તાલુકાના પંચાયતના સભ્ય કોકિલાબેન પરમાર તથા તેમના પરિવાર તરફથી કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં એક પણ રૂપિયો લેવામાં આવ્યો નથી. આ સમૂહ લગ્નમાં દાતાશ્રીઓનું ઢોલ વગાડીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અંતે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ કાર્યક્રમને શાંતિપૂર્ણ રીતે સફળ બનાવ્યો હતો. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ, પણસોરા.